નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આપણે રાગ દેશ, આજે હું તમને સ્વરમલિકાની તિગુણ કેવી રીતે લખી શકાય એ સમજાવવા જઈ રહ્યો છું. તો ખાસ તમારી જોડે જ્યારે પૂરેપૂરો સમય હોય, શાંતિથી તમે અડધો કલાક સમજી શકો, બિલકુલ ફ્રેશ થઈને બેઠા હોય એ વખતે તમે આ વિડીયો જોજો. એકવાર, બે વાર, ત્રણ વાર ના સમજણ પડે તો પછી મને તમે ફોન કરી શકો છો અથવા મેસેજ કરી શકો છો. અગત્યનું એટલા માટે છે કે આપણે ક્લાસિકલ બેઝ ઉપર શીખી રહ્યા છીએ, તો ક્લાસિકલની જે જે થિયરિકલ વસ્તુ છે, પ્રેક્ટિકલ વસ્તુ છે, એ મારે તમને શીખવાડવી, બતાવવી એ જરૂરી છે. અત્યાર સુધી મેં તમને એટલા માટે નહોતું બતાવ્યું કે ઓછામાં ઓછા 4-5 રાગ ન થાય ત્યાં સુધી તમને આ વસ્તુનો ખ્યાલ આવે નહીં, એટલા માટે તમને વચ્ચેથી નહોતો બતાવ્યો. પણ હવે મને એવું લાગે છે કે આપ સમજવા માટે સક્ષમ થઈ ગયા હશો. તો સૌથી પહેલાં જે બેઝિક વસ્તુ છે એ તો આપણે કરવી જ પડશે કે એક લાઇનમાં આખી સ્વરમલિકાની પહેલી લાઈન લખી દીધી આપણે, બરાબર છે. હવે જ્યારે એની તિગુણ શરૂ કરવાની છે, એટલે કે એકમાં ત્રણ સ્વરો લખાવા જોઈએ. અર્ધચંદ્રકારની નિશાની જે કરી છે એની અંદર ત્રણ સ્વરો સમાઈ જવા જોઈએ. તો અહીંયા રે એ મ, તો રે એ મ, પછી મ પ અ, તો મ પ અ, બરાબર. પછી ની ની સા, તો ની ની સા, આ આ રે, તો બે લીટા અને રે. તો આ પહેલા વિભાગમાં કેટલા સ્વરો આવે? 4 તરી 12, બાકીના 4 સ્વરો બાકી રહ્યા એક લાઈનના. સા ની ધ, તો આ ત્રણમાં ગોઠવ્યા અને છેલ્લો પ બાકી રહ્યો. તો એક લાઈન અહીંયા પૂરી થઈ ગઈ. ક્યાં ગઈ? અહીંયા પ અહીંયા લખ્યો ત્યાં સુધી બીજા વિભાગમાં. પછી મ પ, અહીંથી બીજી લાઈન શરૂ થઈ. જુઓ, સ્વરમલિકાની બીજી લાઈન આપણે અહીંથી જોઈન્ટ કરી દીધી. મથી શરૂ થયું તો મ પ, એટલે પ અ મ ત્રણ. પછી ની ધ પ, મ મ રે, મ ગ રે મ. ઓકે, હવે આ તમને ખ્યાલ આવી ગયો. હું તમને કહું છું કે આખી સ્વરમલિકા ક્યાં પૂરી થાય છે. જુઓ, રે મ મ પ ની ની સા રે સા ની ધ પ, મ પ ની ધ પ મ મ રે મ ગ રે મ ગ રે ની સા. અહીંયા બીજી લાઈન પૂરી થઈ. મ પ ની સા ની સા રે ગ રે ગ રે ની સા પ ની સા રે સા ની ધ પ ધ મ ગ રે ગ ની સા આ ગ ની સા આ. અહીંયા પૂરી થઈ ગઈ. જુઓ, આખી સ્વરમલિકા અહીંયા પૂરી થઈ ગઈ, ચાર લાઈનો. તો હવે શું કરું? પાછા ફરીથી પહેલેથી સ્ટાર્ટ નથી કરવાનું. જે છેલ્લી લાઈન છે ખાસ ધ્યાન રાખજો. ત્રિગુણમાં આપણે લખતા હતા ત્યારે આખી સ્વર મલ્લિકાની 4 લાઈન અહીંયા પૂરી થઈ ગઈ. આ જે આડું લીટું છે સા આ અહીંયા, તો પછી છેલ્લી જે લાઈન છે ત્યાંથી ફરીથી શરૂ કરવાનું. પ ની સા રે સા ની ધ પ ધ મ ગ રે ગ ની સા આ, અહીંયા પૂરી થઈ ગઈ. તો પછી ફરીથી હજી જગ્યા રહી ગઈ છે, તો ફરીથી આપણે એની લાઈન છેલ્લી લાઈન લઈશું. પ ની સા રે સા ની ધ પ ધ મ ગ રે ગ ની સા આ. જો અહીંયા તાલ પણ પૂરો થઈ ગયો અને ત્રિગુણ પણ પૂરી થઈ ગઈ. અને ત્રિગુણની ખાસિયત તમે જોઈ હોય તો છેલ્લી લાઈન 3 વાર આવી, બરાબર છે? આવું લગભગ થતું હોય છે, ના થતું હોય એવું શક્ય બનતું નથી. અહીંયા 3 વાર છેલ્લી લાઈન આવી, ત્રિગુણમાં 3 વાર આવી. તો આ રીતના આપણે ત્રિગુણ લખવાનું છે. કોઈ પણ રાગ હોય, સ્વરમલિકા હોય, ચીજગીત હોય કે તાલ હોય, બરાબર? હવે અહીંયા મેં ચોગુણ લખી છે. ચોગુણમાં 4 વાર આવશે. જુઓ, પહેલાં તો આખી લાઈન લખી કાઢી, તાલની નિશાની કરી દીધી. એક માત્રામાં 4 સ્વરો, તો આ 4 સ્વરો ગોઠવી દીધા, જે મેં સમજાવ્યું. દુગુણમાં પણ એ જ રીતના લખતા હતા, ત્રિગુણમાં પણ એ જ રીતના અને ચોગુણમાં પણ એ જ રીતે. તો જુઓ, રે મ મ પ ની ની સા રે સા ની ધ પ. અહીંયા ફાયદો શું થશે આપણને કે અહીંયા એક વિભાગમાં એક લાઈન પૂરી થઈ જશે. કેમ? કારણ કે 16 માત્રા છે, 16 માત્રા અને એકમાં 4 છે અને એક વિભાગમાં 4 માત્રા છે, તો 4 ચોક 16, એટલે એક લાઈન આખી પૂરી. અહીંયા શું માતું નહોતું સળંગ લાઈનમાં, એટલે મેં આ રીતના પણ તમે લખી શકો. ધારો કે તમારી પાસે જગ્યા નાની છે અને અહીંયા 2 જ સમાય છે, તો બીજા 2 તમે નીચે પણ લખી શકો છો, બરાબર? બીજી લાઈન અહીંયા મ પ ની ધ પ મ ગ રે મ ગ રે મ ગ રે ની સા. ત્રીજી લાઈન અહીંયા પૂરી થઈ જશે, ચોથી લાઈન અહીંયા પૂરી થઈ જશે. સિમ્પલ વસ્તુ છે. આમાં એવું બને છે, કોઈ બીજામાં એવું પણ ન પણ બને. તો તમારે ધ્યાન શું રાખવાનું છે કે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે સ્વરો તમે જ્યારે ગોઠવતા હોય ત્યારે લાઈન પ્રમાણે તમારી નજર ચૂક ના થઈ જાય એ ખાસ ધ્યાન રાખજો, તો તમારે ક્યાંય ભૂલ થશે નહીં. કદાચ ચોગુણમાં પણ એવું બને કે અહીંયા આવતા આવતા બધી લાઈન પૂરી થઈ ગઈ, તો છેલ્લી લાઈન જે છે ફરીથી અહીંથી જેમ આપણે ત્રિગુણમાં શરૂ કર્યું હતું એ રીતના છેલ્લી લાઈન ફરીથી લખવાનું ચાલુ કરી દેવાનું, જ્યાં સુધી તાલ પૂરો ન થાય અને લાઈન પૂરી ન થાય ત્યાં સુધી, બરાબર? આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. હવે આપણે તાલ ત્રિતાલની ત્રિગુણ અને ચોગુણ હું તમને સિમ્પલ જ છે બતાવી દઉં છું, એટલે તમને ખ્યાલ આવી જશે.
જુઓ, તાલ મેં લખી દીધો. ત્રિગુણમાં એકમાં ત્રણ આવે તો જુઓ, આખો તાલ જે છે ત્રણ વાર સમાઈ જશે. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા. અહીંયા પૂરો થઈ ગયો. આટલે ફરીથી ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા. અહીંયા પૂરો થઈ ગયો. બીજી વાર, ત્રીજી વાર ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા. તો ત્રણ વાર ત્રિગુણ જ્યારે લખતા હોય તાલમાં એવું જ. મેં તમને દુગુણમાં પણ કહ્યું હતું કે દુગુણમાં આખો તાલ બે વાર સમાઈ જાય, ત્રિગુણમાં આખો તાલ ત્રણ વાર સમાઈ જાય અને ચોગુણમાં આખો તાલ ચાર વાર સમાઈ જાય. જુઓ, ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા. થઈ ગયો એક આખો અહીંયા પૂરો થઈ ગયો. બીજી લાઈનમાં બીજો, ત્રીજા વિભાગમાં ત્રીજો, ચોથા વિભાગમાં એટલે ચોગુણમાં ચાર વાર આખો તાલ આવે. દુગુણમાં બે વાર, ત્રિગુણમાં ત્રણ વાર, ચોગુણમાં ચાર વાર. આવું ન થાય તો સમજવાનું કે આપણે ક્યાંક લખવામાં મિસ્ટેક કરી છે. તો મેં તમને જે હોમવર્ક ગયા લેસનમાં આપ્યું હતું એમાં તમારે શું કરવાનું છે, એ જ સ્વર માલિકાની ત્રિગુણ અને ચોગુણ લખીને મને વોટ્સઅપ કરવાની અથવા ટેલિગ્રામ પર, અને તાલ જે જપતાલ આપ્યો છે એની પણ ત્રિગુણ અને ચોગુણ મને તમારે લખીને વોટ્સઅપ કરવાની છે હોમવર્કમાં. જો તમારે પરફેક્ટ શીખવું હોય તો. જેમને નથી શીખવું, એમ કે મને ખાલી સમજણ પડી ગઈ છે, મારે આ બધું કરવાની જરૂર નથી, મારે કંઈક પ્રોફેશનલ આમાં કોઈ ક્લાસીસમાં મારે ક્લાસીસ શરૂ નથી કરવા અથવા મારે ક્યારેય જોબ નથી કરવી, તો એવું ફરજિયાત નથી. તમને લાગે કે હા, મારે શીખવું છે ને મારે આમાં આગળ જવું છે, તો તમે મને હોમવર્ક કરીને બતાવજો, બાકી બતાવવાની જરૂર નથી. નેક્સ્ટ લેસનમાં આપણે મળીશું. આવજો, ગુડ બાય, ગુડ ડે.